અંજાર મધ્યે પીર નકીમિયા મોતીઓવાલા સાર્વજનિક ટ્રસ્ટ સંચાલિત એચ આર હોસ્પિટલ નિર્માણ માટે પાયાવિધિ સંગે બુનિયાદ કરાઈ, તેમજ સખીદાતાઓ દ્વારા પંચોતેર લાખ રૂપિયા દાનની જાહેરાત કરાઈ. અંજાર શહેરના ટીંબીકોઠા વિસ્તાર મધ્યે પીર નકીમિયા રહમતુલ્લા મોતીઓવાલા સાર્વજનિક ટ્રસ્ટ અંજાર દ્વારા નવી એચ આર હોસ્પિટલનું નિર્માણ કરવામાં આવી રહ્યું છે, જેની પાયાવિધિ સંગે બુનિયાદ તારીખ અગિયાર ડિસેમ્બર બે હજાર ચોવીસ બુધવારના રોજ સૂફી સંતો પીર મુસ્તાક અલી બાવા, પીર સૈયદ અમીનશાહ બાવા ફરઝંદે મુફ્તીએ કચ્છ, પીર મઝહર અબ્બાસ બાવા, પીર સૈયદ હસનશાહ બાવા, પીર સૈયદ મહેબૂબશાહ બાવા તથા સૈયદ સાદાતે કિરામ ઉલમાએ કિરામના વરદ હસ્તે કરવામાં આવી હતી. કાર્યક્રમની શરૂઆત તિલાવતે કુરાનથી સૈયદ રેહાન બાપુ દ્વારા કરાઈ હતી. સૈયદ જફરશાહ બાવા, કારી મૌલાના મુબારક જત તથા સૈયદ રેહાન બાવા તરફથી નાત રજૂ કરાઈ હતી. ઉપસ્થિત સૌ મહેમાનોનું સંસ્થાના પ્રમુખ સૈયદ અનવરશાહ બાવા દ્વારા આવકારી અને સૌનું અભિવાદન કરાયું હતું. સંસ્થા પરિવાર તથા આયોજક સમિતિ દ્વારા મહેમાને ખુશુશી અને સૈયદ સાદાતે કિરામનું સાલ ઓઢાડી અને પુષ્પગુચ્છથી અભિવાદન કરાયું હતું. કાર્યક્રમમાં વિશેષ ઉપસ્થિત સૈયદ અમીનશાહ બાવાએ પોતાના ઉદ્બોધનમાં સમાજને જરૂરી આરોગ્ય સેવાઓમાં એચ આર હોસ્પિટલ ગરીબ અને જરૂરતમંદો માટે આશીર્વાદરૂપ બની રહેશે તેવું જણાવ્યું હતું. સંસ્થાના પ્રમુખ હંમેશા ગરીબ અને જરૂરતમંદોની સાથે રહી તેમના સુખ દુઃખમાં ભાગીદાર બની રહે છે. હોસ્પિટલના નિર્માણ બાદ એક વધુ આરોગ્યલક્ષી સેવા પૂરી પાડી શકાશે. અલ્લાહની મખલુકની ખિદમત એ હુજુરે કાયનાત સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમનો હંમેશાથી પસંદીદા અમલ રહ્યો છે, ત્યારે આ સંસ્થાની સેવાઓ પણ અલ્લાહની મખલુકની સેવાઓમાં ચાર ચાંદ લગાડી રહી છે. બાવા સાહેબે અનવરશાહ તથા તેમની પૂરી ટીમને મુબારકબાદ પાઠવી હતી. કાર્યક્રમમાં કલા શરીફ વડોદરાથી ખાસ ઉપસ્થિત પીર સૈયદ વાહિદ બાપુએ સમાજ માટે શિક્ષણ અને આરોગ્યલક્ષી જરૂરિયાતોની વિસ્તૃત ચર્ચાઓ કરી સમાજને શિક્ષણ અને આરોગ્ય ક્ષેત્રે વધુને વધુ પગભર થવા દરેક તાલુકા કક્ષાએ એક શૈક્ષણિક સંકુલ તથા એક હોસ્પિટલનું નિર્માણ થાય તે માટે સૌ આગેવાનોને આગળ આવવા આહવાન કર્યું હતું. હોસ્પિટલ નિર્માણ માટે આર્કિટેક્ટ અને એન્જિનિયરિંગની સેવાઓ આપનાર ફૈઝલભાઈ ખત્રીનું સંસ્થા પરિવાર દ્વારા વિશેષ સન્માન કરાયું હતું. સંસ્થાના માર્ગદર્શક હાજી જુમ્માભાઈ રાયમા દ્વારા સંસ્થાની ચાલી રહેલી સેવાકીય પ્રવૃત્તિઓ સાથે સંસ્થા સંચાલિત એચ આર હોસ્પિટલના નિર્માણની રૂપરેખા આપતા જણાવ્યું હતું કે સંસ્થા દ્વારા હોસ્પિટલ નિર્માણ માટે બે કરોડ જેટલો ખર્ચ થશે.
આ હોસ્પિટલ નિર્માણ માટે પ્લોટ જમીનની ખરીદી પીર સૈયદ મહેબૂબશાહ બાવા તથા ફકીર હાજી અબ્દુલ સત્તાર જયશ્રી ડે તરફથી એકાવન લાખના ખર્ચે ખરીદ કરી સંસ્થાને સોંપવામાં આવી છે. આ હોસ્પિટલના નિર્માણ માટે આમ લોકોને સહયોગ કરવા અપીલ કરાઈ હતી. કાર્યક્રમમાં વિશેષ ઉપસ્થિત ખતીબે હિન્દ ઉબૈદુલ્લાહ ખાન આઝમી સાહેબની કચ્છની વિવિધ સંસ્થાઓ દ્વારા તેમની ઓલ ઇન્ડિયા પર્સનલ લો બોર્ડના ઉપપ્રમુખ તરીકેની નિમણૂક કરાતા અભિવાદન કરવામાં આવ્યું હતું. આઝમી સાહેબે તેમના ઉદ્બોધનમાં જણાવ્યું હતું કે કચ્છમાં માંડવી ખાતે તયબા હોસ્પિટલ, હાજી હસન હોસ્પિટલ, મુન્દ્રા મધ્યે કારવાને મુસ્તફા હોસ્પિટલ, ધ્રબ હોસ્પિટલ તેમજ ભુજ મધ્યે નિર્માણધીન સિફા હોસ્પિટલ આરોગ્ય ક્ષેત્રે પોતાની સેવાઓ આપી રહી છે, ત્યારે પૂર્વ કચ્છમાં એચ આર હોસ્પિટલનું નિર્માણ એ પૂર્વ કચ્છના ગરીબ અને જરૂરતમંદો માટે રાહત દરે આરોગ્યલક્ષી સેવાઓ પૂરી પાડશે. આઝમી સાહેબે આરોગ્યલક્ષી સેવાઓ સંદર્ભે દુનિયાની ઉત્પત્તિથી વખતો વખતની જરૂરિયાતો મુજબ માનવ સમુદાય દ્વારા સેવાઓ કરાઈ રહી છે તેની છણાવટ કરી હતી. ઇસ્લામના આખરી પૈગંબર દુનિયા માટે રહેમતુલિલ આલમીન બની આવ્યા હતા. તેમણે પણ ઇન્સાનો માટે જરૂરી સારવાર દારુલ સિફા કરતા અને તેમણે દવાને સુન્નત તરીકો ગણાવ્યો હતો. તેમણે એચ આર હોસ્પિટલના નિર્માણમાં સહયોગ કરનાર સૌને મુબારકબાદી આપી આભાર વ્યક્ત કર્યો હતો. કાર્યક્રમમાં ઉપસ્થિત સમાજના સખી દાતાઓ તરફથી પાંચ રૂમના દાતાઓમાં પ્રતિ દાતા તરફથી છ લાખ પચાસ હજાર તેમજ અન્ય દાતાઓ તરફથી કુલ પંચોતેર લાખ જેટલી રકમ એચ આર હોસ્પિટલમાં દાન આપવાની જાહેરાત કરાઈ હતી. પાયાવિધિ સંગે બુનિયાદ કાર્યક્રમમાં મહેમાને ખુશુશી ઉપરાંત કચ્છભરમાંથી પધારેલ સૈયદ સાદાતે કિરામ, ઉલમાએ કિરામ, કચ્છભરની સંસ્થાઓના આગેવાનો, સામાજિક આગેવાનો, ધાર્મિક આગેવાનો, advocates, doctors, engineers, chartered accountants તેમજ બહોળી સંખ્યામાં સામાજિક મોભીઓ, યુવાઓ ઉપસ્થિત રહી આયોજક સંસ્થાને હોસ્પિટલ નિર્માણ બદલ મુબારકબાદ પાઠવી હતી. આ કાર્યક્રમને સફળ બનાવવા સંસ્થાના પ્રમુખ પીર સૈયદ અનવરશાહ બાવા, સંસ્થાના ટ્રસ્ટીઓ તથા સંસ્થા પરિવારના શુભેચ્છકો તેમજ મુસ્લિમ સમાજના વિવિધ સંસ્થાઓના કાર્યકરોએ જહેમત ઉઠાવી હતી. કાર્યક્રમનું સંચાલન સૈયદ અહેમદશાહ બાવા, મૌલાના મુબારક જત, હાજી મોહમ્મદભાઈ આગરિયા દ્વારા કરાયું હતું. એડવોકેટ સાદિકભાઈ રાયમાએ સંસ્થા પરિવાર વતી આવેલ સૌ મહેમાનોનો આભાર વ્યક્ત કર્યો હતો એવું સંસ્થાના પ્રમુખ પીર સૈયદ અનવરશાહ બાવાએ પોતાની યાદીમાં જણાવ્યું હતું. Bureau report, news eleven Gujarat, Mundra, Kutch.
रियल फ्रेशनेस का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।